નમસ્કાર દોસ્તો, Ppsk લક્ષ્મીનગર મોરબી વ્લોગમાં એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર લક્ષ્મીનગર મોરબીની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મોરબી તંબાકુ પાન મસાલા એસોસિએશન પધાર્યું છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. મોરબી તંબાકુ પાન મસાલા એસોસિએશન છેલ્લા ચાર વર્ષથી સંસ્થા સાથે જોડાયેલું છે. સંસ્થાને હર હંમેશ કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો એસોસિએશન દ્વારા પૂરી પાડવામાં આવે છે. પહેલાં પણ પૂરી પાડતા હતા, અત્યારે પણ પૂરી પાડે છે અને ભવિષ્યમાં પણ પૂરી પાડતા રહેશે. દોસ્તો, આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એસોસિએશનના તમામ મેમ્બરોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી જ આજના દિવસે કુદરત પાસે પ્રાર્થના કરીએ. એથી વિશેષ વાત કરું તો એસોસિએશન દ્વારા આપણું જે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુનું જે બાંધકામ હાલ ચાલી રહ્યું છે, તેમાં મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન દ્વારા એક ફ્લેટ પણ નોંધાવવામાં આવેલ છે. એ આપણું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. એ જમીન જ્યારે ખરીદતા હતા ત્યારે એસોસિએશન દ્વારા ભૂમિદાનમાં પણ એકાવન હજાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. તો દોસ્તો, આ એસોસિએશન હર હંમેશ સંસ્થા સાથે લાગણીના ના તાતણે બંધાઈને સંસ્થાને અવારનવાર મદદરૂપ થતું હોય છે. આજનું ભોજન મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન તરફથી છે. ભોજનમાં આપણું કાઠિયાવાડી શાક, આખા રીંગણા બટેકા ડુંગળીનું શાક છે, સાથે કાજુ ગાંઠિયાનું શાક છે, બાજરીના રોટલા, પરોઠા, મિક્સ ભજીયા છે, ચટણી છે, અડદિયાનો લચકો છે, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપ સંસ્થાને કંઈ દાન ના આપો તો કંઈ વાંધો નહીં, પણ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું નિર્માણ કાર્ય હાલ ચાલુ છે. તો દોસ્તો, આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને અપીલ કરીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. આજના દિવસે મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન સંસ્થા પરિષદમાં પધાર્યું છે, ત્યારે સંસ્થા પરિવાર વતી અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો તરફ વતી પૂરા એસોસિએશનનો આભાર માનીએ છીએ કે દર વર્ષે અહીંયા આવે છે. એમની જે મિટિંગો હોય છે બધી, એનું પણ આયોજન સંસ્થા પરિષદમાં કરતા હોય છે. ત્યારે આજના દિવસે પૂરા એસોસિએશનનો હૃદયથી સંસ્થા પરિવાર વતી આભાર, ધન્યવાદ. દોસ્તો, ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.